આ કારીગર તો આપણી સાઈડ કાપી નાખી કે મારે 1200 સબસ્ક્રાઈબર, બોલો. એટલે બધા YouTuber થઈ ગયા હવે તો. વાહ ભાઈ વાહ. તારનું એટલું ટ્રાફિક થાય ને કંટાળો આવે. જો આ ખટારા ફોર્મમાં થઈ જાય, ઉભા થઈ જાય, શું કરવાનું કયો?
ખટારો વાંચતો પાછો આ બધા ક્યાં આવો મને
અને આ ઉપર પાવર કરે પેલા.
પાછી આ બધા પાછી પાછી ઓય
હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આપણો વ્લોગ લઈને ફરીથી આપણે આવી ગયા છીએ, તમારું સ્વાગત છે. તો દોસ્તો આપણે વિજયભાઈ આવી ગયા આપણા ઘરે. ચમ ભાઈ વિજયભાઈ બહાર જવાનું કાલ, તે કે કપડાં લેવા જવું, તો આપણે જઈએ બેચરાજી. આજનો બેચરાજી તરફ તો જઈએ બેચરાજી. વિજયભાઈ કપડાં લેવાનું અને નોકરીનો પગાર થયો હોય, બધા એક જ જગ્યાએ નોકરી કરીએ છીએ, પૈસા પણ ઉપાડતા આવીએ, કારણ કે ગામમાં જે આસપાસ તો એટીએમ હોય નહીં આપણું, બહુ જતા આવીએ. ચલો તો દોસ્તો માતાજીના દર્શન કરી લઈએ, કારણ કે આપણે થશે મોડું અને આપણે મોડું થાય છે સાંજે, પછી સાંજે મેન નહીં આવે એટલે. તો દોસ્તો આપણે નીકળી ગયા બેચરાજી તરફ અને ડ્રાઇવિંગ આવ્યું વિજયભાઈ આપણને. અમારા આજુનો પુલ તૂટ્યો ને તારનું એટલું ટ્રાફિક થાય ને કંટાળો આવે. જો આ ખટારા ફોર્મમાં થઈ જાય, ઉભા થઈ જાય, શું કરવાનું કયો?
પાછો આ બધા ક્યાં આવો મને
અને આ ઉપર પાવર કરે પેલા,
પાછી આ બધા પાછી પાછી ઓય પાછી આ બધે આ બધે ગાડી પાછી પાડજો.
આવું બધું થાય દોસ્તો. અને પુલ બનતો ને પેલો હોમે વાળો પુલ બહુ ટાઈમ થઈ ગયો, ચલો 2 વર્ષ થવા આવ્યા, વરા ઉપર થઈ ગયું યાર. આવું બધું તકલીફ છે. અને દોસ્તો ખાલી પુલ નહીં હોય, રોડ એવો જ છે, રોડ હોય જ નહીં, વળી રોડ કરતી ખાડા વધારે એવું હોય, નકર ઠીકરા મારે. આ બેચારી હાઈવે વાળો રોડ બનતો જ નહીં, શું કારણ ખબર પડતી નહીં. નખાઈ લઈએ પેટ્રોલ. તો દોસ્તો આપણે બહુચરાજીમાં પ્રવેશી ગયા, હવે ખાવા આપવાનું હોય, વિરાટની પાર્ટી લેવા આપવાનું. તો દોસ્તો આપણે બેચરાજીનું ટ્રાફિક કંઈક આ રીતનું, અને હોજે તો ટ્રાફિક હોય અમે. તો દોસ્તો હું કપડાં નવા લેવાના, પણ આપણા વિજયભાઈ તો સીવડાવવા નાખ્યા, કારીગર દેખાતા નહીં, તો આ તો પોપટ ના થઈ જાય આપણો યાર. આજુબાજુ હશે નહીં કોઈ રસ્તો જ નહીં સાઈડમાં છે, ફોન મેલી ગયા.
હા રે ફોન મિલી ગયા.
દોસ્તો આપણે આવ્યા છીએ વિજયભાઈના કપડાં લેવા સીવડાયેલા. કારીગરનો ભરોસો લાગે એમની દુકાન ઉપર, મોબાઈલ બધું પડ્યું હોય, કોઈ હ નહીં. તો આપણે કપડાં લેવાના સીવડા, બે જોડી સીવડાયેલા છે. આપણે વિજયભાઈ યાર સીવડાવવાના શોખીન. દોસ્તો આપણે તમે જોઈ શકો છો કે આપણે તૈયાર લઈએ ને આપણે વિજયભાઈ જુઓ એ સીવડાવે, નીચે લોફર પહેરે ને આપણે ચપ્પલ પહેરીએ, આવું બધું છે આપણે યાર. આપણે સ્ટાઇલમાં થોડો ઘણો ડિફરન્સ છે, કારણ કે આપણે બ્લોગિંગ કરીએ છીએ અને વિજયભાઈ ખાલી નોકરી કરે. જો દોસ્તો આપણે વિજયભાઈ તૈયાર થઈ ગયા, લાગે બાકી એન્ટ્રી પડે ને મુહૂર્ત જેવો લાગે. કારીગર લઈ લીધા. કારીગર નામ શું હે શેઠ, તમારું નામ શું હે? મહેન્દ્રભાઈ. તો આપણે નહીં સીવડાવતા, વિજયભાઈ ઓળખ મહેન્દ્રભાઈ, આપણે નહીં ઓળખતા.
સ્ટાર્ટિંગમાં સુવડાયો નહીં.
હા હવે આપણે મહેન્દ્રભાઈ લીધા એટલે આપણે સબસ્ક્રાઈબ વધારે લઈએ અને એમના આપણે સબસ્ક્રાઈબ કરી દઈએ. જો દોસ્તો આપણે વિજયભાઈ લગ્નમાં જવાનું, લગ્નમાં જવાનું ક્યાં જવાનું, પણ જો બૂટ લેવા આવી ગયા પાછા. કેવું કારીગર બતાવી દે બૂટ હેડો.
હું જુઓ બુડો. હા, બ્લોગર યાર આપણે યાર સબસ્ક્રાઇબ કરી દઈએ આપણી ચેનલ.
વાગર વાગર યાર, તમે આવી જાઓ, તમે કરી દેજે.
દોસ્તો, આપણે જ્યાં જઈએ કે સબસ્ક્રાઇબ એક લઈ લેવાનો, એવું જ કરી દેવું પડશે. આજે સબસ્ક્રાઇબ પહેલથી કરે, પહેલથી સબસ્ક્રાઇબ કરે સારું હતું.
મોડા હું લઈ દેવાના એમને.
બુડ બતાવો થોડો. દોસ્તો, આ કારીગર તો આપણી સાઈડ કાપી નાખી કે મારે 1200 સબસ્ક્રાઈબર, બોલો. એટલે બધા યુટ્યુબર થઈ ગયા હવે તો. વાહ ભાઈ વાહ. જો દોસ્તો, આપણે સબસ્ક્રાઇબ કરી દઈએ આપણી ચેનલ. જો મોબાઈલ આલી દીધો ભાઈ આપણને કે લો મેં સબસ્ક્રાઇબ કરી દઈએ, સબસ્ક્રાઇબ કરી દઈએ. પેલા શું કહેવાય, ધંધો પેલો. અમારે અજીતભાઈ આજે જ કહેતા હતા. અજીતભાઈ એવું કહેવું ને યાર કે તું આવી રીતના ડાયરેક્ટ યુટ્યુબમાં ને પેલું રહ્યું બધા લિંકો મેકલી તો વિડીયો ડાઉનલોડ કરી મેકલી, બધા સ્ટેટસ ના મૂકી કે આપણે જે માતાજીને બનાવી રહ્યા તો મૂકો ધંધો પેલા વ્યૂ આ બાજુ સ્ટેટસ નહીં મૂકો ચાલશે કોઈ. તો આપણે તો રાત પડી જાય, અંધારું થઈ ગયું. બોલો દોસ્તો, ફ્રૂટ ને એવું લઈ લઈએ તમે.
તો આવું હું લઈને આવ્યો તો એ પાહો લેવા દઉં, મેં પણ લેવા દઉં પાહો.
બાઇકમાં સામાન બહુ વધી ગયો અમાર. આ વિજયભાઈ જો ને તેલનો ડબ્બો ના જોજે, આ જીરો આ બધું શું બધું.
આ છે રિક્ષા લાવવાની જરૂર હતી, રિક્ષા લાવવાની.
હા દોસ્તો, આપણે નીકળી ગયા અને બહુ રાત પડી જાય, પણ એટલું બધા હેરાન થઈ ગયા ને ત્યાં વગરનું જો ફાવતું જ નહીં. આ બધું પકડેલું. હા, બ્લોગિંગ લગીને મેળા આવતો નેટ મોબાઈલ કાઢ્યો. તો દોસ્તો, આ પાર્સલ તો પાછું આપણે વિનુભાઈ મંગાવ્યું. વિનુભાઈ મારે એક પાર્સલ લેતા આવજે કુરિયરમાં, ત્યાં એમને મંગાવ્યું વિજયભાઈનું સામાન. તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને બીજુભાઈ ગયા એમના ઘરે. તો આપણે ફાસ્ટ ફૂડ ને એવું શું કહેવાય, ફાસ્ટ ફૂડ ને ફાસ્ટ ફૂડ નહીં યાર, શું કહેવાય, આપણે ફ્રૂટ એવું લાવ્યા હતા. ફ્રૂટ એવું ખાઈ લઈએ અને હજુ ખાવાનો ટાઈમ થઈ ગયો છે, ઘણી રાત થઈ ગઈ. તો હવે ખાઈ પણ લઈએ, જમી પણ લઈએ અને આપણો વ્લોગ રાખીએ અહીંયા સુધી. આપણો વ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.